બીજી પોસ્ટ પર રિપોસ્ટ કરીને લખ્યું છે કે "ઉપ્સ, ऐसा सुना था कि गधे के सिर से सिंग हट सकते हैं, पर यहाँ तो मोदी ही गायब है."
24થી 36 કલાકની અંદર ભારત પાકિસ્તાન ઉપર હુમલો કરી શકે છે.
કરી શકે છે જી.
એટલે કે પાકિસ્તાનને પણ મુસ્કાન ખબર છે કે આ વખતે ભારત ખરેખર લડી લેવાના મોડમાં છે.
તારીખ તમે નક્કી કરો, શું લક્ષ્ય રાખવો છે એ તમે નક્કી કરો, કયા સમયે તમારે કોઈ પણ પ્રહાર પાકિસ્તાન પર કરવો છે એ તમે નક્કી કરો. એમ કરીને લીલી ઝંડી આપી દેવામાં આવી છે કે ચાર કદમ ભારત તમારાથી હંમેશા આગળ છે. એટલે તમે એટલું વિચારી લેજો કે ભારત જો યુદ્ધના મૂડમાં આવી જશે તો ભારત શું કરી શકે છે. અને જે મેક્શુએ કહ્યું કે એક દિવસમાં જ આખો દેશ ખતમ કરવાની તાકાત ભારત દેશ પાસે છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલો થયો એના બાદ ભારત દેશ એક આક્રમક સ્વરૂપમાં જોવા મળી રહ્યો છે. સવાલો ઘણા બધા થઈ રહ્યા છે. પાકિસ્તાન પર વોટર સ્ટ્રાઇક તો કરી દેવામાં આવી, પરંતુ હવે શું ભારત દેશ અને પાકિસ્તાન વચ્ચે 24થી 36 કલાકની અંદર યુદ્ધ થશે? અને જો યુદ્ધ થાય છે તો શું પરિસ્થિતિનું નિર્માણ થશે, શું હાલત થશે પાકિસ્તાનની, એ મુદ્દા પર આજે ચર્ચા કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat.
Jammu કાશ્મીરના પહેલગામમાં જે રીતે આતંકવાદીઓ દ્વારા 27 લોકોને તેમનો ધર્મ પૂછીને ગોળી મારવામાં આવી, તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો અને આ ઘટના માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં હચમચાવનારી હતી અને વિશ્વના મોટા ભાગના દેશ હાલમાં ભારતને સહકાર આપી રહ્યા છે. તે વચ્ચે ભારત દેશમાં પણ ભાજપ સરકાર સતત એક્ટિવ મોડમાં દેખાઈ રહી છે. બેઠકોનો દોર શરૂ થઈ ચૂક્યો છે અને તે વચ્ચે આજે પણ એક કેબિનેટ બેઠક મળી હતી. હવે તે વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું ભારત હવે ટૂંક સમયમાં પાકિસ્તાન ઉપર યુદ્ધ કરશે, કોઈ મોટો હુમલો કરશે કે કેમ, કોઈ મોટો નિર્ણય લેવામાં આવશે કે કેમ, તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. સ્વાગત છે આપનું અમારા સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં. હું છું મેક્ષુ ઠક્કર આપની સાથે.
જો અને તો 24થી 36 કલાકની અંદર ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થાય છે તો યુદ્ધ થયા પછી કઈ પરિસ્થિતિનું નિર્માણ થશે એ વિષય પર ચર્ચા કરવી છે. યુદ્ધ કેમ થાય છે એ આપ સર્વને ખબર છે, કારણ કે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલો થયો. આતંકી હુમલામાં લગભગ 27થી 28 લોકોએ પોતાનો જીવ ગુમાવી દીધો.
જીવ ગુમાવી.
ગુજરાતની વાત કરું તો ગુજરાતના ભાવનગર અને સુરતના લગભગ 3 લોકોએ પોતાનો જીવ ગુમાવી દીધો છે. આ પછી ભારત સરકાર ક્યાંક ને ક્યાંક એક્શન મોડમાં જોવા મળી રહી છે અને ખાસ ભારત સરકારની હું વાત કરું તો સૌથી વધારે ફટકો પાકિસ્તાનને પડ્યો છે કે વોટર સ્ટ્રાઇક આપી દેવામાં આવી છે. એટલે કહેવાય કે ઈંટ કા જવાબ પથ્થર, એટલે કે 27 લોકોને મારી દેવામાં તો આવ્યા, પરંતુ મોદી સરકારે હવે જવાબ આપી દીધો છે કે તમે જો અમારા માણસોને મારી શકો તો પછી અમારા હાથમાં પણ ત્રેવડ છે કે અમે તમારા દેશમાં વોટર સ્ટ્રાઇક કરી દઈએ. અને હાલાકી વોટર સ્ટ્રાઇક કરી દેવામાં આવી છે, પરંતુ આ બધાની વચ્ચે સમાચાર એ મળી રહ્યા છે, ઘણી બધી મીટિંગો પણ થઈ. ગઈકાલની હું વાત કરું તો ગઈકાલે ત્રણ સેનાના વડા સાથે પીએમ મોદીની અધ્યક્ષસ્થાને એક મીટિંગ મળી, જેમાં પીએમ મોદીએ એ ત્રણ સેનાના વડાને એવું કહ્યું છે કે તારીખ તમે નક્કી કરો, શું લક્ષ્ય રાખવો છે એ તમે નક્કી કરો, કયા સમયે તમારે કોઈ પણ પ્રહાર પાકિસ્તાન પર કરવો છે એ તમે નક્કી કરો, એમ કરીને લીલી ઝંડી આપી દેવામાં આવી છે. હવે ક્યાંક ને ક્યાંક મોદી સરકાર એક આક્રમક મૂડમાં લાગી રહી છે. ખરેખર પાકિસ્તાન સાથે મોદી સરકાર લડી લેવાના મૂડમાં છે.
જી મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો પીએમ મોદીની અધ્યક્ષતામાં ગઈકાલે ત્રણ સેનાના વડા સાથે એક મહત્વની બેઠક યોજાઈ. જેવી રીતે તમારા દ્વારા જણાવવામાં આવ્યું, તેમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો કે સેનાને લીલી ઝંડી આપી દેવામાં આવી છે કે ભાઈ જો તમે લક્ષ્યાંક નક્કી કરો, સમય નક્કી કર્યો ને ત્યારબાદ તમારી રીતે જે છે તે હુમલો કરી શકો છો, કોઈ પણ એક્શન જે તે લઈ શકો છો. હવે આ નિર્ણય બહાર આવ્યા બાદ એવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે કે ક્યાંક હવે ભાજપ સરકાર યુદ્ધ કરવાના મૂડમાં પણ દેખાઈ રહ્યું છે. ત્યારબાદ જો આજની વાત કરવામાં આવે મુસ્કાન, તો સવારના 11 વાગ્યા દરમિયાન પીએમ મોદીની અધ્યક્ષતામાં એક કેબિનેટ બેઠક પણ યોજાઈ, જેમાં એક મોટો મહત્વનો મુદ્દો એ પણ જે છે તે ચર્ચાયો હતો, નિર્ણય પણ લેવામાં આવ્યો હતો કે જે સુરક્ષા દળ જે છે તેનું નવસર્જન કરવામાં આવ્યું.
જી
એટલે કે નરેન્દ્ર મોદી જે છે તે ખરેખર ધરમૂળથી સતત ફેરફારો કરી રહ્યા છે કે જો કોઈક યુદ્ધની પરિસ્થિતિ સર્જાય છે તો ભારત દેશને કોઈ તકલીફ ન પડે, એટલે કે તેઓ સ્થાનિક કક્ષાએથી જ સતત બદલાવો કરી રહ્યા છે અને તેઓ સીધા નિર્ણય નથી લઈ રહ્યા મુસ્કાન, કે ભાઈ પાકિસ્તાન સામે યુદ્ધ કરી દીધું, પાકિસ્તાન સામે આ કરી દીધું, પરંતુ તેના પહેલા તેઓ સતત બેઠકો યોજી રહ્યા છે, સતત રણનીતિઓ બનાવી રહ્યા છે કે ભારતને ફસાવવાનો કોઈ સમય ન આવી જાય.
જી બિલકુલ જી
અને જો પાકિસ્તાનની વાત કરવામાં આવે મુસ્કાન, તો પાકિસ્તાનમાં હાલ ક્યાંક ભલે તેઓ નથી બતાવી રહ્યા, પરંતુ અંદરો અંદર ડરનો માહોલ તો ચોક્કસ છે. જે રીતે પાકિસ્તાનના માહિતી અને પ્રસાર મંત્રી દ્વારા તાજેતરમાં જ એક માહિતી આપવામાં આવી, આપણે પણ તેમનો એક વિડીયો બનાવ્યો છે, તે સમય દરમિયાન તેમણે જણાવ્યું છે કે ભાઈ 24થી 36 કલાકની અંદર ભારત પાકિસ્તાન ઉપર હુમલો કરી શકે છે.
બિલકુલ કરી શકીએ છીએ.
એટલે કે પાકિસ્તાનને પણ મુસ્કાન ખબર છે કે આ વખતે ભારત ખરેખર લડી લેવાના મોડમાં છે.
જી
અને જો બીજી બાજુ વાત કરવામાં આવે તો ક્યાંક ભારતના કેટલાક જે લોકો છે, કેટલાક વ્યક્તિઓ છે, તેમના મનમાં એક એવો પ્રશ્ન છે કે આ ભાજપ સરકાર શું કરી રહી છે?
બિલકુલ
જો ખરેખર હુમલો કરવો હોય તો તાત્કાલિક ધોરણે કરી નાખો, પાકિસ્તાનને પૂરું કરી દો.
જી
પરંતુ તેવી રીતે મુસ્કાન પાકિસ્તાનને આપણે હુમલો ન કરી શકીએ, તેમના ઉપર યુદ્ધ ન કરી શકીએ, પરંતુ સમગ્ર કાયદાકીય રીતે વિશ્વના બધા જ દેશોને સાથે રાખીને, તેમાં જ ભારત દેશની જો વાત કરીએ તો વિપક્ષને પણ સાથે રાખીને આપણે કોઈ પણ એક્શન પાકિસ્તાન ઉપર લઈ શકીએ છીએ.
જી
તાત્કાલિક ધોરણે આપણે કોઈ પણ એક્શન ન લઈ શકીએ. મુસ્કાન,
બિલકુલ. તો જે રીતે લોકોને એવું લાગી રહ્યું છે કે હજી સુધી મોદી સરકાર એક્શન મોડમાં કેમ નથી આવી, પરંતુ આના પાછળ ઘણા બધા કહેવાય કે કારણો હોઈ શકે.
કેમ નથી આવી? કારણો છે.
કોઈ પણ દેશ સાથે, હું તમને પાકિસ્તાનની જ વાત કરું કે પાકિસ્તાન સાથે વોટર કરાર થયેલો હતો, પાણીનો કરાર થયેલો હતો, સિંધુ નદીનો કરાર થયેલો હતો, પણ જ્યારે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ ત્યારબાદ એ કરારને કહેવાય કે એ કરારનું નામ, એ કરારની સહી, જે કરાર થયો હતો એને તોડી દેવામાં આવ્યો છે, કરાર બંધ કરી દેવામાં આવ્યો છે.
સિંધુ જળ
એના પછી વોટર સ્ટ્રાઇક કરવામાં આવી છે. જે પ્રમાણે લોકોને એવું લાગી રહ્યું છે કે ખરેખર આપણી સરકાર કામ નથી કરી રહી, પરંતુ સરકાર સ્લોલી અને ગ્રેજ્યુઅલી જળમૂળથી, જેમ મિક્ષુએ કહ્યું કે જળમૂળથી મોદી સરકાર બધા જ નિર્ણયો લઈ રહી છે અને અમુક જે લોકો છે એને જળમૂળથી હટાવીને નવા ચહેરાઓ, નવી કોઈ રણનીતિ લાવે તેવું લાગી રહ્યું છે. અને આ સાથે સૌથી ઘણા બધા સવાલો એ થઈ રહ્યા છે કે આખરે ભારતમાં જે પ્રમાણે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આખો કિસ્સો બન્યો એમાં ભારતમાં જ હિન્દુઓ પહેલા તો સુરક્ષિત નથી, એ પણ એક સૌથી મોટો સવાલ છે.
મોટો
સવાલ એટલા માટે છે અને સવાલ ઉઠવો પણ જોઈએ, કારણ કે આપણા દેશના પ્રધાનમંત્રી હિન્દુ છે, રક્ષામંત્રી હિન્દુ છે, આપણા રાષ્ટ્ર જે કહીએ કે રાષ્ટ્રપતિ જે છે હિન્દુ છે, કેબિનેટ મંત્રી હિન્દુ છે, જેટલા પણ સત્તામાં બેઠેલા લોકો છે એ દરેક હિન્દુ છે, તો પછી હિન્દુસ્તાનમાં હિન્દુ સુરક્ષિત કેમ નથી? એટલે દરેક 140 કરોડ હિન્દુસ્તાનીને આ સવાલ થાય કે આખરે મોદી સરકાર એક્શન મોડમાં કેમ નથી જોવા મળતી? પરંતુ દરેક હિન્દુસ્તાનીને અહીંયાથી એવું કહેવું છે કે સ્લોલી અને ગ્રેજ્યુઅલી તમારા મનમાં જેટલા પણ સવાલો ઊભા થયા છે કે કેમ માનનીય વડાપ્રધાન દ્વારા એક્શન લેવામાં નથી આવી રહી, તો એની એક્શન અત્યારે લેવામાં આવી રહી છે. એટલે જ ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનની અંદર એક એવો ભયનો માહોલ ઊભો થયો છે કે હવે મોદી સરકાર ચુપ્પી સાધીને બેસી નહીં રહે. કારણ કે તમે વિચારો, જ્યાં વોટર સ્ટ્રાઇક થઈ જાય ને તો તમારે વોટર એટલે કે પાણી માટે ભીખ માંગવી પડે, વલખા મારવા પડે. જે એક એક બૂંદ માટે લોકો તરસે છે, પાણીની શું કિંમત છે એ પાકિસ્તાનના લોકોને પણ ખબર છે કે આખરે પાણી નહીં હોય તો શું થશે. હાલાકી પાકિસ્તાનના જેટલા લોકો છે એમનું પણ એવું કહેવું છે, જે ગુજરાતમાં વસે છે પાકિસ્તાની લોકો, એમનું પણ એવું કહેવું છે કે બે આતંકવાદીઓ દ્વારા જમ્મુ કાશ્મીરમાં હુમલો કરવામાં આવ્યો તો એમની ભૂલના કારણે અમને આ સજા કેમ મળે છે? પરંતુ કહેવાય કે ફળ આખી ટોકરીમાં હોય, એક ફળ ખરાબ હોય એટલે આપણે બધા જ ફળોને ત્યાંથી ફેંકી દેતા હોઈએ છીએ, આપણને ખાવાની ઈચ્છા નથી થતી. એટલા જ માટે જેટલા પણ ગુજરાતમાં પાકિસ્તાનીઓ વસવાટ કર્યો છે, બાંગ્લાદેશીઓએ વસવાટ કર્યો છે, આઉટ ઓફ કન્ટ્રીના જેટલા પણ લોકો છે એમની અત્યારે, હા, જે ગેરકાયદેસર છે, હકાલપટ્ટી કરીને તેમને કાઢવામાં આવી રહ્યા છે.
જે ગેરકાયદેસર રહ્યા
મિક્ષુ.
જી મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો આ મુદ્દા ઉપર ઘણા આપણા જે વ્યુઅર્સ છે એમને ક્યાંક એવું લાગતું હશે કે આપણે ભાજપ સરકારની તરફેણ કરી રહ્યા છીએ, ભાજપ સરકાર તરફ બોલી રહ્યા છીએ, પરંતુ અમારો એકદમ આ ન્યુટ્રલ એનાલિસિસ છે.
જી
અમે કોઈ પક્ષની સાથે નથી, ના અમે વિપક્ષ સાથે છીએ, ના અમે સત્તા પક્ષ સાથે છીએ. જે સત્ય અમને દેખાઈ રહ્યું છે એ અમે એનાલિસિસ સાથે તમને કહી રહ્યા છીએ. પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં ધીરે ધીરે પીએમ મોદી જે છે તે મોટા મોટા નિર્ણયો લઈ રહ્યા છે અને તાત્કાલિક ધોરણે કોઈ પણ યુદ્ધની પરિસ્થિતિ ન સર્જવી જોઈએ. અને જો તમે વોટર સ્ટ્રાઇકની વાત કરીએ તો મુસ્કાન, વોટર સ્ટ્રાઇકના કારણે પાકિસ્તાનના લોકોને ઘણું બધું ભોગવવું પડે છે.
જી
ક્યાંક જો જોવામાં આવે તો પાણી એ આપણી પ્રાથમિક જરૂરિયાત છે. જો આપણને એક મિનિટ માટે પાણી ન મળે તો આપણે પણ વલખા મારવા પડે. પરંતુ જ્યારે એ સિંધુ જળ સંધિ જે છે તે કરવામાં આવી હતી, હાલમાં તે કરારને રદ કરવામાં આવ્યો છે. જો એ રદ કરવાથી પાકિસ્તાનમાં ખૂબ જ મોટું નુકસાન પડી રહ્યું છે તેમની ખેતી ઉપર.
જી
એટલે કે પીએમ મોદી દ્વારા, ભાજપ સરકાર દ્વારા સૌથી પહેલા તો એટલા માટે આ નિર્ણય લેવામાં આવ્યો કે તેમની જેટલી પ્રાથમિક જરૂરિયાતો છે તેમના ઉપર જ તરાપ મારવામાં આવે, તેમના ઉપર નુકસાન પહોંચાડવામાં આવે.
બિલકુલ બિલકુલ
એટલે તાત્કાલિક જે છે તેઓ ક્યાંક ને ક્યાંક તેમને ખ્યાલ આવી જશે કે ભાઈ, ભારત સરકાર લડી લેવાના મૂડમાં તો ચોક્કસથી છે.
જી
અને જેવી રીતે ગઈકાલે તેમને સેનાને લીલી ઝંડી આપી દીધી છે તેના પરથી સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે હવે ક્યાંક થોડા કલાકોની અંદર જે છે ચોક્કસથી યુદ્ધની સંભાવના થઈ શકે છે.
થાય,
યુદ્ધ નહીં પરંતુ ભારત સરકાર દ્વારા ક્યાંક હુમલો થવાની શક્યતા તો ચોક્કસથી મુસ્કાન દેખાઈ રહી છે. અને ત્યારબાદ વાત કરવામાં આવે તો ભારત સામે પાકિસ્તાન કેટલું મજબૂત છે, જો આપણે તેની વાત કરીએ તો એક રિપોર્ટ પ્રમાણે જાણવા પડ્યું છે મુસ્કાન કે જો ભારતીય સેના છે, સમગ્ર વિશ્વમાં ભારતીય સેનાની મજબૂતાઈનો ચોથો ક્રમ આવે છે, જેમાં પહેલા અમેરિકા, રશિયા, ચીન અને ચોથો ક્રમાંક આપણો ભારતનો છે મુસ્કાન.
બિલકુલ જી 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 બિલકુલ
અને જ્યારે આ જ નંબરોમાં, આ જ ક્રમાંકમાં પાકિસ્તાન એ આઠમા ક્રમાંક ઉપર છે.
બિલકુલ
ભલે પાકિસ્તાન હર હંમેશા મોટી મોટી ફાંકા ફોજદારી કરતો હોય, નાના નાના મોટા હુમલા કરતો હોય, પરંતુ જે સમયે ભારતીય સેના પાકિસ્તાન ઉપર ચડી બેસે તો માત્ર એક જ દિવસ લાગશે મુસ્કાન પાકિસ્તાનને સમાપ્ત થતા.
બિલકુલ બિલકુલ જી
પરંતુ ભાજપ સરકાર હાલ એક રીત પ્રમાણે જે છે તે કાયદાકીય પ્રમાણે સમગ્ર વિશ્વના દેશોને સાથે લઈને ચાલીને પાકિસ્તાન ઉપર હુમલો કરવાની તૈયારી કરી રહ્યું છે.
બિલકુલ
અને આપણને બધાને ખ્યાલ છે મુસ્કાન કે પાકિસ્તાનની હાલ સ્થાનિક કક્ષાએ હાલત શું છે, પાકિસ્તાની સેનાની હાલત શું છે ભારત સામે, જેમાં જો આપણે ખરેખર ઠાની લઈએ તો એક જ દિવસમાં તે સમગ્ર દેશને સમાપ્ત કરી શકીએ છીએ. પરંતુ ધીરે ધીરે જો પગલાં લેવામાં આવે તો તે વધુ યોગ્ય કહી શકાય.
બિલકુલ બિલકુલ.
ગુજરાતીમાં એક કહેવત છે કે ઉતાવળે આંબા ના પાકે, એટલે કોઈ પણ કામ કરવું હોય તો એ કાચબાની ગતિએ કરવું પડે. સસલા અને કાચબાની વાત તો તમે સાંભળી જ હશે. એટલે જો સસલાની ચાલ તમે ચાલવા જશો અચાનક તો કદાચ તમે ઊંઘમાં રહેશો અને કાચબો આગળ પહોંચી જશે. વાર્તા ઉપરથી કહી રહી છું. જે પ્રમાણે મિક્ષુ આગળ વાત કરી કે જેટલા પણ Live24 ન્યૂઝના વ્યુઅર્સ છે એમને એવું લાગતું હશે કે અત્યારે અમે ક્યાંક ને ક્યાંક એક સાઈડ ભારતીય જનતા પાર્ટીના કાં તો વખાણ કરી રહ્યા છે, કાં તો અમે મોદી સરકારના વખાણ કરી રહ્યા છીએ. અલ્ટિમેટલી ભાજપના જ વખાણ છે. પરંતુ દરેકને અમે કહી દઈએ કે જ્યારે ભાજપનો વાંક હોય છે તો અમે ભારતીય જનતા પાર્ટીને પણ સખત શબ્દોમાં વખોડીએ છીએ, કોંગ્રેસનો વાંક હોય છે ત્યારે કોંગ્રેસને પણ અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આમ આદમી પાર્ટી પણ જો કોઈ વાંકમાં હોય તો અમે એમને સખત શબ્દોમાં વખોડવાની અહીંયાથી તાકાત ધરાવીએ છીએ. વાત હવે કરવી છે એ મુદ્દા પર, જે મુદ્દો અત્યારે એક ચર્ચાનો વિષય બન્યો છે કે આખરે પાકિસ્તાન એ આઠમા ક્રમે છે અને કહેવાય કે શક્તિ પ્રદર્શનની હું વાત કરું તો ભારતનો નંબર આવે છે ચોથા નંબર પર. પહેલા છે અમેરિકા, એના પછી રશિયા, ચીન અને ભારત.
રશિયા, ચીન, ભારત.
આઠમા નંબર પર આવે છે પાકિસ્તાન. એટલે આના પરથી સ્પષ્ટપણે દેખાઈ ગયું છે, પાકિસ્તાનને પણ ખબર પડવી જોઈએ કે પાકિસ્તાન જેટલા પણ લોકો છે, પાકિસ્તાનથી જે લોકો અહીંયા આવેલા છે, લોકોને પણ કહેવું છે કે ચાર કદમ ભારત તમારાથી હંમેશા આગળ છે. એટલે તમે એટલું વિચારી લેજો કે ભારત જો યુદ્ધના મૂડમાં આવી જશે તો ભારત શું કરી શકે છે. અને જે મિક્ષુએ કહ્યું કે એક દિવસમાં જ આખો દેશ ખતમ કરવાની તાકાત ભારત દેશ પાસે છે, એટલે ભારત ચોથા ક્રમે છે અને આઠમા ક્રમે, એટલે કહેવાય કે ચાર કદમ ભારત પાકિસ્તાનથી આગળ છે. જે પ્રમાણે મિક્ષુએ વાત કરી, જ્યારે આખો કિસ્સો બન્યો ત્યારે આખો કિસ્સોમાં ગુજરાતની હું વાત કરું, ભારત દેશની હું વાત કરું, ત્યારે દરેક પાર્ટીના જેટલા પણ નેતાઓ છે એ બધા જ સરકારના વહારે આવ્યા, સરકારને સાથ સહકાર આપવાની એમના દ્વારા વાત કરવામાં આવી. એ પછી રાહુલ ગાંધીએ પણ એવું ટ્વીટ કરીને લખ્યું હતું કે મોદી સરકાર તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. પણ કયા પોઈન્ટ ઉપર એમને જસ્ટ એટલું કહ્યું કે અત્યારે આપણા દેશ ઉપર જે આફત આવી છે એ મુદ્દે અમે તમારી સાથે છીએ, એવું આમ આદમી પાર્ટી દ્વારા પણ કહેવામાં આવ્યું હતું. પરંતુ આ બધાની વચ્ચે એક એવો મુદ્દો ઘણા સમયથી ચર્ચામાં આવી રહ્યો છે કે જેમાં કોંગ્રેસના જ એક હેન્ડલ પરથી એ ત્યાં હેન્ડલ પર એવી કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા કરવામાં આવી નથી કે તે પોસ્ટર જે વાયરલ કરવામાં આવ્યું છે એ કહેવાય કે નરેન્દ્ર મોદીનું છે. પરંતુ આપણે નરેન્દ્ર મોદીને એ જ પહેરવેશમાં ઘણા વર્ષોથી જોતા આવ્યા છે, લગભગ 30 દશકથી તો આપણે જોતા આવ્યા છીએ કે નરેન્દ્ર મોદીનો પહેરવેશ શું છે, નરેન્દ્ર મોદી કેવા પ્રકારના કપડાં પહેરે છે એ આપણે દરેક ભારતીય લોકો એમને જોતા આવ્યા છીએ. એટલે એમને એમના જ એક ઇન્સ્ટાગ્રામ, ફેસબુકના કોંગ્રેસના ઓફિશિયલ પેજ પરથી એક એવું પોસ્ટર કે જેમાં કહેવાય કે નામ લેવામાં નથી આવ્યું, નામનો કોઈ ઉલ્લેખ નથી કરવામાં આવ્યો, પરંતુ જ્યારે નરેન્દ્ર મોદી સીએમ હતા ત્યારે પણ આ પ્રકારનો એમનો પહેરવેશ હતો, જ્યારે અત્યારે પ્રધાનમંત્રી છે ત્યારે પણ એમનો આ પ્રકારનો પહેરવેશ છે. અને એમને એવું કહ્યું છે કે જિમ્મેદારી કે સમય ગાયબ, એમ કરીને તેમનું પોસ્ટર કોંગ્રેસે વાયરલ કર્યું છે કે જેમાં એમનું સર ધડથી અલગ છે, એમના બે હાથ કાપી નાખવામાં આવ્યા છે અને એમના પગ પણ કાપી નાખવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ મુદ્દો કોંગ્રેસ એક રાજનીતિક લેવલ પર રહી રહ્યો છે. કોંગ્રેસ અહીંયા ક્યાંક ને ક્યાંક રાજનીતિક રોટલા શેકી રહ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે જ્યારે કોંગ્રેસના જ એક નેતા રાહુલ ગાંધી એવું કહ્યું હતું કે મોદી તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હૈ, તો શું પછી મોદીને તમે આ રીતે આગળ વધારશો?
સાથે.
મોદી સાહેબના ના માથું છે, ના એમના હાથ છે, ના પગ છે. અને આના જ જે પોસ્ટર જે વાયરલ થયું છે, આ જ જે પોસ્ટર છે તે રિપોસ્ટ કરવામાં આવ્યું છે પાકિસ્તાનના પૂર્વ મંત્રી ફવાદ હુસેન, અને તેમને ફવાદ હુસેને આ પોસ્ટરને રિપોસ્ટ કરતા એવું પણ લખ્યું છે હેશટેગ કરીને કે નોટી કોંગ્રેસ.
જી
એટલે ક્યાંક ને ક્યાંક આ જે પોસ્ટર છે એ પાકિસ્તાનના લોકો જોઈ રહ્યા છે ને ત્યાં ઠીઠી ઠાઠા કરી રહ્યા છે. બીજી પોસ્ટ પર રિપોસ્ટ કરીને લખ્યું છે કે ઉપ્સ, ऐसा सुना था कि गधे के सिर से सिंग हट सकते हैं, पर यहाँ तो मोदी ही गायब है। એટલે ક્યાંક ઉલ્લેખ નથી કરવામાં આવ્યો, પણ ટાર્ગેટ નરેન્દ્ર મોદીને બનાવવામાં આવી રહ્યા છે અને એમના પર પ્રહારો કરવામાં આવી રહ્યા છે. હવે આ કેટલું યોગ્ય મિક્ષુ?
જી મુસ્કાન, જે રીતે તમે આ સમગ્ર કિસ્સો જણાવ્યો, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જે રીતે આ પોસ્ટર વાયરલ થઈ રહ્યું છે, એક્સ હેન્ડલ ઉપર વાયરલ થઈ રહ્યું છે, સોશિયલ મીડિયાના અન્ય પોર્ટલ ઉપર વાયરલ થઈ રહ્યું છે, પરંતુ આ સમગ્ર બાબત તમે જે કિસ્સો કર્યો એનો સમગ્ર સારાંશ હું જો તમને કહું તો ખરેખર જો તમે એક દેશ ઉપર લડાઈ કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છો, તમે સતત એવી માંગ કરી રહ્યા છો કે પાકિસ્તાન ઉપર લડાઈ થવી જોઈએ, જંગ થવો જોઈએ, પરંતુ આ સમય દરમિયાન પહેલા તો ભારતના સ્થાનિક કક્ષાએ એકતા ખૂબ જ મહત્વનો મુદ્દો બની જતો હોય છે, કારણ કે દુશ્મન હંમેશા જે છે તે એકતા તોડવાનો પ્રયાસ કરતી હોય છે.
બિલકુલ
જે રીતે તમે કહ્યું કે પાકિસ્તાનના પૂર્વ મંત્રીએ આ રિપોસ્ટ કર્યું છે આ પોસ્ટને, એટલે કે ત્યાં રાજકારણમાં પણ તેઓ જે છે તે મંત્રી મંડળ જે છે તે પણ હાહાકાર મચાવ, તે પણ હાસ્ય રાખતું હશે કે ખરેખર જો આપણે ભારતની વાત કરી રહ્યા છે, ભારત અમારા ઉપર હુમલો કરવાની વાત કરી રહ્યું છે અને ત્યાં અંદર ખાને જ ડખાનો માહોલ જોવા મળી રહ્યો છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
આપણે હાસ્ય પાત્ર બની રહ્યા છે. એટલે ખરેખર જ્યારે તમે કોઈ અન્ય દેશ સાથે લડી રહ્યા હોય તો તેમાં વિપક્ષ, સત્તાપક્ષ કે રાજકારણ કરવાની કોઈ જરૂર નથી હોતી અને સૌથી પહેલા મહત્વનો મુદ્દો એ હોય છે કે તમે એકતા દર્શાવો. મુસ્કાન, જો એકતા નહીં હોય તો આવા હુમલાઓ સખત વધતા રહેશે.
બિલકુલ
અને સૌથી તેની અંદર મહત્વનો મુદ્દો પણ એ હોય છે કે જ્યારે આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો તો તેમાં સ્થાનિક રાજકારણ પણ ચોક્કસથી જવાબદાર હતું જ. જ્યારે પણ દેશમાં કોઈ પણ હુમલો થાય તો એ સ્થાનિક રાજકારણ વિના થતો જ નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ
તે ખૂબ જ સામાન્ય બાબત થઈ જતી હોય છે. એટલે કે પહેલા જો ખરેખર અન્ય દેશ સામે હુમલો કરવો હોય તો રાજકારણ સાઈડમાં મૂકવું પડશે અને એકતા પહેલા દર્શાવવી પડશે.
બિલકુલ બિલકુલ. તો અહીંયા સૌથી મોટા સવાલો એ થઈ રહ્યા છે કે શું 24થી 36 કલાકની અંદર ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધનો ક્યાંક ને ક્યાંક માહોલ જોવા મળશે કે નહીં? એંધાણ તો કદાચ એવા જ લાગી રહ્યા છે કે યુદ્ધ થશે, કારણ કે આ વખતે ભારત ચૂપ બેસે એવી પરિસ્થિતિમાં લાગતું નથી, કારણ કે ગુજરાતીઓના પણ મોત થયા છે અને દેશવાસીઓના મોત થયા છે, એ પણ હિન્દુના નામે. જેમ કે આતંકવાદીઓનો કોઈ ધર્મ નથી હોતો, પરંતુ ઘણા ખરા મુસ્લિમ સમુદાયના લોકો પણ એવા છે કે જે ભારતમાં વસે છે અને એમને એવું કહેવું છે કે પાકિસ્તાની લોકોએ આ કર્યું છે, એમને અમારી સામે મારો, અમે નજારો જોવા અહીંયા આવીશું. એટલે ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમુદાયના લોકો પણ અત્યારે ત્યાં પાકિસ્તાનના આતંકીઓ પર ફિટકારી વરસાવી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે શું 24થી 36 કલાકની અંદર આ જે ઘર્ષણ છે, આ જે યુદ્ધ છે એ થશે, અને જો થાય છે તો પરિસ્થિતિ શું થશે, ભારત પર એની શું અસર થશે? પાકિસ્તાન તો હાલાકી યુદ્ધ થવાનું છે એટલે 8મા નંબરે છે, આમે પાકિસ્તાનની ગણતરી નથી, પરંતુ જો યુદ્ધ થાય છે તો શું પરિસ્થિતિઓનું નિર્માણ થાય છે એ જોવાનું રહેશે.
જે મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો હાલ તો આપણે એવી શક્યતાઓ દર્શાવી રહ્યા છીએ કે ક્યાંક હુમલો થઈ શકે છે, પરંતુ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની એક અલગ રણનીતિ પણ હોઈ શકે છે કે ભાઈ થોડા સમય શાંત પડી જવું અને ત્યારબાદ મોટો હુમલો કરવો, તે રીતની રણનીતિ પણ હોઈ શકે છે.
જી, થઈ છે. બિલકુલ.
અને વાત કરવામાં આવે તો યુદ્ધની, તો ભારત અને પાકિસ્તાન વચ્ચે જો યુદ્ધ થાય છે તો આપણને બધાને ખબર છે કે કયો દેશ કઈ સ્થિતિમાં જોવા મળી રહ્યો છે, કયા દેશની કઈ સેના કયા ક્રમાંકમાં જોવા મળી રહી છે, કઈ સેનાની કેટલી શક્તિ છે, તાકાત છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે અને તમને શું લાગી રહ્યું છે કે ખરેખર ભારત પાકિસ્તાન ઉપર હુમલો કરશે કે કેમ, એ ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો.
જી.
અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.